હેલો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે ગણિત ધોરણ 8 ચેપ્ટર નંબર 7 જે જોવાનું છે. જો આપણે સ્વાધ્યાય પોથી સોલ્યુશન કરીએ છીએ તો આપણે સ્વાધ્યાય પોથીનો દાખલા નંબર 5 જોઈએ. જો એમાં આપ્યું છે કે અનિલ પાસે અમુક રકમ હતી, તેમાંથી તેણે 80% રકમ છે એનો ખર્ચો કરી નાખ્યો છે અને એની પાસે 1200 રૂપિયા વધ્યા. તો હંમેશા આપણે પહેલાં તો અમુક રકમ છે એ આપણે એક્સ લઈ લઈએ અને ટકાવારીમાં આપણે શું લઈ લઈએ? 100, બરાબર. 100માંથી એને કેટલા ટકા છે ને કે ખર્ચો કર્યો છે? 80%, બરાબર ને? હવે 80% ખર્ચો કરી નાખ્યો તો તેની પાસે કેટલા વધે? 100 માઇનસ 80 એટલે એની પાસે વધશે 20, બરાબર. હવે એમ કીધું છે બચેલી રકમ છે એ 1200 છે, મતલબ કે 20% છે, બરાબર. 20%ના કેટલા? 1200. તો આપણે તો હંમેશા કેટલા શોધવાનું છે? કુલ શોધવાનું છે, બરાબર. કુલ કેટલું થાય? એ 100 એ કેટલું, બરાબર. તો આપણે ગણીએ, ચોકડી ગુણાકાર નાખીએ કે 100 ગુણ્યા 1200, બરાબર, ને છેદમાં 20. તો આપણે જોઈએ કે 20 એક એક મીંડું ઉડી ગયું, બરાબર. છ બેના છ, બારના હતા છ, બરાબર. એટલે 100 ગુણ્યા 60 એટલે કેટલા થશે? 600, 6000, બરાબર. તો આનો જે જવાબ છે શું આવે છે? એની પાસે કેટલે કુલ રકમ હતી? 6000, બરાબર. ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ કે એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ, બરાબર. હંમેશા આપણે જોઈએ તો કુલ વસ્તીને શું લેવાનું હોય? કુલ વસ્તી કેટલી હોય? કુલ વસ્તી 100%, બરાબર. હવે એમાંથી આપણે કીધું છે, બરાબર, કે ક્રિકેટ આપણે લખી નાખવાનું કે ક્રિકેટ કેટલા છે? 70, બરાબર. ત્યાર પછી ફૂટબોલ કેટલા છે? 20, બરાબર. અને અન્ય રમતો પસંદ કરે છે, બરાબર. હવે 20 અને 70 અને 20 કેટલા થયા? 70, 80 અને 90, બરાબર. 90 આપણને મળી ગઈ છે, તો અન્યમાં કેટલી બચશે? 100 માઇનસ 90, બરાબર ને? અન્યમાં કેટલી બચશે? 100 માઇનસ 90 એટલે કેટલી બચી? 10, બરાબર. હવે જો આપણે આ બધી આ વસ્તુ આમ લખી લીધી છે, તો અહીંયા કીધું છે કે જો અન્ય પસંદ કરનારા વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? 2000 છે. મતલબ કે 10% છે એને કેટલા છે? 2000, બરાબર. તો આપણે તો કેટલી ગોતવાની છે? અહીંયા કીધું છે ગામની કુલ વસ્તી ગોતો, બરાબર. તો ગામની કુલ વસ્તી આપણે જોઈએ, બરાબર, કે 100 એ કેટલી? તો 100 ગુણ્યા 2000ના છેદમાં 10, મતલબ કે એક મીંડું ઉડી ગયું, 3 મીંડા ને એક 4 મીંડા, મતલબ કે કેટલી હોય ગામની કુલ વસ્તી હશે? 20,000. ત્યાર પછી દાખલા નંબર 3, એક ડ્રેસની છાપેલી કિંમત 2400 છે. વેપારીએ છાપેલી કિંમત પર 20% વળતર આપે છે. જો વળતર મતલબ કે ડિસ્કાઉન્ટ આપે છે, બરાબર. તો આપણે જોઈએ કે શું કહેવાય કે ડ્રેસની છાપેલી કિંમત કેટલી છે? 2000 છે. 2000 એના તો આપણે કેટલા ટકા કરવાના? પહેલાં તો 20%, બરાબર. 20% ટકા હંમેશા ગોતવા માટે તો છેદમાં શું કરવું પડે? 100. તો મીંડું મીંડું ઉડાવી નાખે, બરાબર. તો કેટલા થયા? 400 અને 480. હવે આ એને કેટલું વળતર આપ્યું છે? 480 આપ્યું છે, બરાબર? તો આપણે શું કરવાનું છે કે 2400, ટોટલ કેટલી કિંમત હતી? 2400, બરાબર? 24માંથી 480 બાદ કરી નાખવાના. એટલા માટે આપણે કેટલા મળશે બાદબાકી કરતાં? 1920, બરાબર? 1920 છે એ આપણો જવાબ છે, બરાબર? દાખલા નંબર 3. ત્યાર પછી દાખલા નંબર 4. અહીંયા આપણને આપેલ છે એક બાટની વેચાણ કિંમત કેટલી છે? 8100 રૂપિયા, મતલબ કે 8100 રૂપિયા. વેપારીએ છાપેલી કિંમત પર 10% વળતર આપ્યું છે. એટલા માટે શું કહેવાય, આપણે પહેલાં તો શું કરીએ કે વળતર આપણે ગોતી લઈએ કે એ શું કર્યું છે? 10% વળતર આપ્યું છે, તો 100માંથી આપણે શું કરીએ? 10 માઇનસ કરીએ તો કેટલા વધશે? 90, બરાબર? 90 એ કેટલા છે? 8100, બરાબર? તો આપણે તો કેટલે ગોતવાના છે? 100. 100 એ કેટલું? તો અહીંયા થશે 8100 ગુણ્યા 100ના છેદમાં 90, બરાબર? એક મીંડું ઉડી ગયું, નેવે નેવે 81, મતલબ કેટલા મળ્યા આપણે? 9000, બરાબર? કેટલા હશે? 9000. છાપેલી કિંમત કેટલી હશે? જો અહીંયા છે ને કે 8100 છે વેચાણ કિંમત હતી અને છાપેલી કિંમત છે આપણે ગોતવાની હતી, એટલા માટે આપણે શું કરવું પડ્યું કે 100માંથી 10% બાદ કર્યા, બરાબર? ત્યાર પછી આપેલ છે કનુભાઈનો માસિક પગાર 15,000 હતો, તેમાં તેમના પગારના 20%માં વધારો થયો, બરાબર? પહેલાં પગાર કેટલો હતો આપણે લખી નાખીએ. પગાર હતો, કેટલો પગાર હતો? તો 15,000. કેટલો હતો? લખીએ પગાર 15,000. એમાંથી શું કર્યું છે? 20% વધારો, બરાબર? તો આપણે 15,000ના પહેલાં તો 20% કરી લઈએ. ટકા કરવા માટે હંમેશા આપણે છેદમાં 100 લખશું, બરાબર? તો 15 દૂને 30 અને 2 મીંડા. કેટલાનો વધારો કર્યો છે? 20%નો, એટલે કે કેટલા વધાર્યા છે? 3000, બરાબર? તો 15,000 પ્લસ 3000, ટોટલ કેટલા થયા? 18,000. હવે કનુભાઈનો હાલનો પગાર કેટલો હશે? 3000, બરાબર? ત્યાર પછી ફર્નિચરના વેપારીએ 25,000નું ફર્નિચર મંગાવ્યું, તેને 8% જીએસટી ચૂકવી. આ ફર્નિચર તેને કેટલાનું પડ્યું? જો એને તો 25,000નું ફર્નિચર મંગાવ્યું, એના ઉપર એને કેટલા ટકા? 8% શું લાગ્યું? જીએસટી, બરાબર? તો આપણે ગોતી લઈએ કે 15% છે, 25,000 છે, એના 8% કેટલા થાય, બરાબર?
25 અઠ્ઠા 200, બરાબર? અને એક આ મીંડું વધેલું હતું એ. તો એને જીએસટી કેટલી લઈ ગઈ હતી? 2000ની, બરાબર? 25,000 છે, એના ઉપર 2000ની જીએસટી લઈ ગઈ. તો આપણે ફર્નિચરના કેટલા પહેલાં તો ચૂકવ્યા હતા? 25,000 અને પ્લસ 2000 જીએસટી, એટલે એને ટોટલ ફર્નિચર છે એ 27,000નું થયું હશે. ચાલો, દાખલા નંબર 7 કે ટીવીના વેચાણ કિંમત 32,000 છે, તેના ઉપર 8% જીએસટી આપવામાં આવ્યો છે, તો ટીવી ખરીદવા કેટલી રકમ આપવી પડશે? તો આપણે તો પહેલાં શું કરીએ કે 32,000, બરાબર? કેટલા આપેલા છે? 32,000. દાખલા નંબર 7 છે, 32,000, એના જીએસટી કેટલા છે? 8%, બરાબર? તો છેદમાં 100. ઓકે, તો આપણે અહીંયા થશે કે 32 320 ગુણ્યા 8, જેના આપણને જવાબ મળશે 2560, બરાબર? તો ટોટલ શું કહેવાય કે જીએસટી આપણે આખી કુલ રકમ ખરીદવા માટેની કુલ રકમ ગોતવાની છે, બરાબર? તો આપણે ઓલરેડી છે ને કે 32,000 તો ટીવીની કિંમત છે જ, એમાં આપણે છે 2560 છે એ જીએસટી એડ કર્યું, એટલે આપણને કુલ મળશે 34,560, જે આપણને કુલ કિંમત મળશે. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 8 કે મેં એક રેડિયો 12% જીએસટી આપીને ખરીદ્યો. જો આ રેડિયો મેં 44,080 ચૂકવ્યા હોય તો રેડિયાની છાપેલી કિંમત શોધો.